ભારતના બંધારણની લાક્ષણિકતાઓ, Features of the Constitution of India. તો ભારતનું બંધારણની આજે આપણે લાક્ષણિકતાઓ શું જોઈશું કે આજે આપણને લાક્ષણિકતાઓ જોઈએ કે લાક્ષણિકતાઓ ભારતના બંધારણની શું શું હોઈ શકે. તો છે કે લેખિત બંધારણ. તો ભારત સૌથી મોટું લેખિત બંધારણ છે. કયું બંધારણ છે કે સૌથી મોટું લેખિત બંધારણ છે. ભારતનું બંધારણ વિશ્વમાં સૌથી વિશાળ લેખિત બંધારણ ગણવામાં આવે છે. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ અમલમાં આવ્યું હતું. આપણને પૂછાય કે ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું હતું? તો છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું. મૂળ બંધારણ મૂળ બંધારણમાં શું શું હતું? જે મૂળ મૂળ બંધારણ હતું ત્યારે શું શું આપણને જોવા મળતું હતું? તો સૌ પ્રથમ બાવીસ ભાગો હતા. કેટલા ભાગો? જેને આપણે પાર્ટ્સ તરીકે પણ ઓળખીએ છીએ. નવસો ને પંચાણું કલમો હતી અને આઠ અનુસૂચિઓ શરૂઆતના અંદર હતી. અત્યારે જે બાર અનુસૂચિઓ છે. હાલમાં અનેક સુધારા, કોન્સ્ટિટ્યુશન અમેન્ડમેન્ટ્સ પછી ભાગો, કલમો અને અનુસૂચિઓની સંખ્યા વધી ગઈ છે. લેખિત સ્વરૂપમાં હોવાથી કાયદા, અધિકારો અને ફરજો સ્પષ્ટ રીતે લખાયેલા છે, જેથી ગેરસમજ પેદા થાય નહીં. આનું જે લેખિત સ્વરૂપમાં લખવાનું મુખ્ય કારણ એ હતું કે ભારતની અંદર ભૌગોલિક વિશાળતા, જાતિ ભાષાની વિવિધતા, લોકશાહી મૂલ્યોને સંરક્ષણ આપવા માટે સ્પષ્ટ માર્ગદર્શિકાની જરૂર હતી. બીજો પોઈન્ટ છે કે લવચિકતા. શું પોઈન્ટ છે કે લવચિકતા. લવચિકતા અને કઠોરતાનું સંયોજન, એને અંગ્રેજીમાં combination and rigidity and flexibility કહેવામાં આવે છે. બંધારણમાં સુધારો કરવો ક્યારેક સરળ સામાન્ય બહુમતીથી અને ક્યારેક મુશ્કેલ ખાસ બહુમતી રાજ્યની મંજૂરી જોઈએ છે. ઉદાહરણ તરીકે જોઈએ તો નાગરિકત્વ અથવા રાજ્યની સીમા બદલવા માટે સરળ સુધારો, મૂળભૂત હકોમાં ફેરફાર માટે કઠોર સુધારાની કઠોર સુધારો જરૂરી. હવે કઠોર એટલે શું? કે કઠોર એટલે ક્યારેક જે સામાન્ય સુધારો કરવો હોય તો જે સામાન્ય બહુમતીથી સરળ સુધારો થઈ શકે છે, પણ જ્યારે ક્યારેક મુશ્કેલ એટલે કે ખાસ બહુમતી અને રાજ્યની મંજૂરી જોઈએ છે કે મૂળભૂત હકોની અંદર જો ફેરફાર કરવો હોય તો તેની અંદર એમ જલ્દી આસાનીથી કે બહુમતીથી સુધારો થઈ જતો નથી. તેના માટે આપણે આ પ્રોસેસથી બહુ પસાર થવું પડે છે. બહુમતીથી અને રાજ્યની મંજૂરી, ત્યારે આ મૂળભૂત હકોમાં અને વગેરે ફેરફાર થઈ શકે છે. પણ મૂળભૂત હકોની અંદર ફેરફાર કરવો એ બંધારણની અંદર ખિલાફ થઈ શકે છે. સંઘીય માળખું અને એકતાનો ઝુકાવ, Federal system with unitary bias. સંઘીય માળખું અને એકતાનો ઝુકાવ એ કઈ રીતે છે, તો એ આપણે જોઈએ તો ભારત એ સંઘીય દેશ છે. કેવો દેશ છે? કે તે સંઘ સંઘીય દેશ છે. સત્તા કેન્દ્ર અને રાજ્ય વચ્ચે વહેંચાયેલો છે. આપણું કેન્દ્રમાં દિલ્હી છે અને રાજ્ય વચ્ચે વહેંચાયેલો આપણો દેશ છે. પરંતુ આપાતકાળ ઇમરજન્સીમાં કેન્દ્ર સરકાર પાસે વિશાળ સત્તા હોય છે, એટલે કે એકતાનો ઝુકાવ છે. જ્યારે કોઈ પણ રાજ્યની અંદર કોઈ પણ જો આપાતકાલીન આવે તો તેનો જે સંપૂર્ણ કંટ્રોલ છે તે રાષ્ટ્રપતિ શાસન હેઠળ એ ચાલતું હોય છે. પછી ત્યાં રાજ્યનો જે કંટ્રોલ છે એ રહેતો નથી, એટલે એ એનું જે પાવર છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર જતું રહે છે. સંઘીય માળખાનો આધાર, શેનો આધાર? કે સંઘીય માળખાનો આધાર તો કેન્દ્ર યાદી, રાજ્ય યાદી, સંયુક્ત યાદી એ એનો આધાર રહેલો હોય છે. હવે આપણે ત્રણ જોયું. શું શું જોયું? કે સંઘીય માળખું અને એકતાનો ઝુકાવ, લવચિકતા અને કઠોરતાનું સંયોજન, બીજું કે લેખિત બંધારણ. હવે આપણે ચોથું જોઈએ તો ચોથું છે કે સંસદીય શાસન પ્રણાલી. કઈ શાસન પ્રણાલી છે? કે સંસદીય શાસન પ્રણાલી. એને કહેવાય છે પાર્લિમેન્ટરી સિસ્ટમ. શું કહેવાય છે? Parliamentary system. બ્રિટનના મોડેલ પર આધારિત જે સંસદીય પ્રણાલી છે એ જે બ્રિટનનું મોડેલ છે, બ્રિટનનું બંધારણ છે, તેના પરથી આધારિત છે. કાર્યપ્રણાલી તો વિધાનસભા માટે જવાબદાર, રાષ્ટ્રપતિ નામદાર રાજ્ય નામ માત્ર રાજ્ય પ્રમુખ, વડાપ્રધાન અને મંત્રીમંડળ વાસ્તવિક સત્તાધીશ તેવું હોય છે. પાંચમું આવે છે આપણે સંસદીય શાસન પ્રણાલી જોઈ, પછી ધર્મનિરપેક્ષતા એટલે સેક્યુલરિઝમ. ધર્મનિરપેક્ષતા એટલે શું? કે રાજ્ય કોઈ પણ ધર્મને પોતાના ધર્મ તરીકે સ્વીકારતું નથી. દાખલા તરીકે હું મુસ્લિમ છું, હું હિન્દુ છું, હું શીખ છું, પારસી છું, એવી તરીકે રાજ્ય કોઈ પણ ધર્મ સ્વીકારતું નથી, પણ રાજ્યની અંદર, દેશની અંદર સૌ પોતપોતાનો ધર્મ પાળી શકે છે અને તેનો પ્રચાર પ્રસાર પણ કરી શકે છે. તો અહીંયા પહેલો જ ટોપિક આપ્યો છે કે રાજ્ય કોઈ પણ ધર્મને પોતાના ધર્મ તરીકે સ્વીકારતું નથી. દરેક નાગરિકને પોતાના પસંદનો ધર્મ માનવાની, પ્રચાર કરવાની અને અનુસરવાની સ્વતંત્રતા હોય છે. એની જે કલમ છે, કલમ પચીસથી અઠ્યાવીસ સુધીના ધાર્મિક સ્વતંત્રતાના અધિકારો આપણા બંધારણની અંદર આપ્યા છે. કઈ કલમ? કલમ પચીસથી અઠ્યાવીસ સુધીના ધાર્મિક સ્વતંત્રતાના અધિકારો આપણા અધિકારની અંદર આપેલા છે. મૂળભૂત હકો અહીંયા આપણે જોઈ તો કલમ મૂળભૂત હકોની અંદર કલમ બારથી પાંત્રીસ સુધી જે આપણા મૂળભૂત હકો છે, પચીસથી અઠ્યાવીસ સુધીની ધાર્મિક સ્વતંત્રતાના અધિકારો એ આપણને આપ્યા છે. હવે આપણે મૂળભૂત હકોની અંદર જોઈએ, કલમ બારથી પાંત્રીસ સુધી એ મૂળભૂત હકોની અંદર લાગે છે. એ તેના છ પ્રકારો છે. કયા કયા પ્રકારો છે? તો છ પ્રકારો છે. પણ છ પ્રકારો અહીંયા જોઈએ તો સમાનતાનો હક. શેનો હક છે? રાઇટ ટુ ઇક્વાલિટી, કે બધા જ ભારતીય નાગરિકો કોઈ પણ રંગભેદની નીતિ, ઊંચ નીચના ભેદ વગર, કોઈ પણ ગરીબ અમીરના ભેદ વગર બધા જ સમાન છે. કેવા છે? બધા જ સમાન છે. રંગ, રૂપ, ભેદ, જાતિ વગેરે આપણે સાઈડ ઉપર મૂકીને આપણે બધા જ કેવા છે? સમાન હોય છે. દાખલા તરીકે સ્કૂલ હોય તો ત્યાં બધા જ બાળકો આવી શકે છે. કોઈ પણ ગવર્મેન્ટ ઓફિસ હોય તો ત્યાં પણ બધા જ આવી શકે છે. પછી આપણે જોઈએ કે સ્વતંત્રનો અધિકાર. શેનો અધિકાર? કે રાઇટ ટુ ફ્રીડમ, જેની અંદર વિવિધ સ્વતંત્રતા આવી જાય છે, કે જેમ કે વાણી સ્વતંત્રતા. શું આવી જાય છે? વાણી સ્વતંત્રતા, લગ્ન સ્વતંત્રતા એટલે કે જીવનસાથી પસંદ કરવાની. આ રીતે આપણે વિગતવાર નીચે જોઈએ. શોષણ સામેનો હક, રાઇટ ટુ અગેન્સ્ટ એક્સપ્લોઇટેશન, જેવી રીતે કે બાળકોને, નાના બાળકોને કામ પર લગાડી અને તેમને જે શોષણ કરવામાં આવે છે તેની સામેનો હક વગેરે આ શોષણ આપણને સમાવેશ થતું હોય છે. ધાર્મિક સ્વતંત્રતાનો હક, તો right to freedom of religion, એ ધાર્મિક સ્વતંત્રતાનો હકની કલમ છે એ આપણને લાગે છે પચીસથી અઠ્યાવીસ સુધી. કઈ કલમ છે? પચીસથી અઠ્યાવીસ સુધી.
પચીસથી અઠ્યાવીસ. પછી છે સંસ્કૃતિ અને ભાષાના સંરક્ષણનો હક, કલ્ચરલ એન્ડ એજ્યુકેશનલ રાઇટ્સ. બંધારણ ઉપાયોનો હક. આ સૌથી બંધારણનો આત્મા તરીકે પણ આને ઓળખવામાં આવે છે. શેનો? કે બંધારણનો આત્મા. બંધારણનો આત્મા તરીકે પણ આને ઓળખવામાં આવે છે કે જે આ બંધારણ, આટલા બંધારણ જો ફાળાઈ જતા હોય તો આ બંધારણનો ઉપાય કરીને આપણે આપણો આ હક મેળવી શકીએ છીએ. તો મૂળભૂત ફરજો, મૂળભૂત ફરજો ફંડામેન્ટલ ડ્યુટીઝ જેને કહેવાય છે, તે છે કલમ એકાવન એ હેઠળ અગિયાર ફરજો આપણને મૂળભૂત ફરજો આપી છે. હવે કઈ કઈ છે? તો બેતાલીસમો અને છ્યાસીમો સુધારો દ્વારા ઉમેરાયેલા. ઉદાહરણ, દેશની એકતા જાળવવી, પર્યાવરણનું રક્ષણ અને સંવિધાનનું માન રાખવું. બીજી લાક્ષણિકતા છે રાજ્યના માર્ગદર્શક તત્વો. શું લાક્ષણિકતા છે? કે રાજ્યના માર્ગદર્શક તત્વો, Directive Principle of State Policy. કલમ એની છે છેતાલીસથી એકાવન કલમ લાગે છે. કઈ કલમ લાગે છે? કે કલમ છત્રીસથી એકાવનની કલમ રાજ્યના જે માર્ગદર્શક તત્વો છે એ લાગે છે. સરકારની નીતિ બનાવવામાં માર્ગદર્શન આપે છે. સામાજિક અને આર્થિક ન્યાય લાવવા માટે પ્રેરણા આપે છે. ઉદાહરણ, એક સરખી નાગરિક સંહિતા, યુનિફોર્મ સિવિલ કોડ, ન્યાયિક મફત સેવા વગેરે જે રાજ્યના માર્ગદર્શક તત્વો ની અંદર સમાવેશ પામે છે. તો આ એક આઠમી લાક્ષણિકતા છે. કેટલી છે? આઠમી લાક્ષણિકતા છે. હવે નવમી લાક્ષણિકતા જોઈએ કે સ્વતંત્ર ન્યાયતંત્ર, કે આપણું જે બંધારણ છે એનું જે ન્યાયતંત્ર છે એ લાગુ પડતું નથી, પણ જે સ્વતંત્ર રીતે તેનું પોતાનું કાર્ય કરે છે. ન્યાયતંત્ર વિધાનમંડળ અને કાર્યપાલિકાથી સ્વતંત્રતા છે. કેવું છે? કે જે સ્વતંત્રતા છે. સ્વતંત્ર હોય તો જ આપણને સાચો ન્યાય આપી શકે. જો આની અંદર હોય તો જે ન્યાયની જે પાર્શિયાલિટી છે, ન્યાયની જે સંપૂર્ણપણે જે એ જળવાતું હોતું નથી, એટલે કે તે સ્વતંત્ર રીતે કામ કરતું હોય છે. સર્વોચ્ચ ન્યાયાલય, સુપ્રીમ કોર્ટ બંધારણનો રક્ષક હોય છે. સર્વોચ્ચ ન્યાયાલય એટલે કે જે સુપ્રીમ કોર્ટ હોય છે તે બંધારણનો સુપ્રીમ રક્ષક હોય છે. ન્યાયતંત્ર નાગરિકોના હકોની રક્ષા કરે છે. આ જે ન્યાયતંત્ર છે એ શું કરે છે? કે નાગરિકોના હકોની રક્ષા કરતું હોય છે.
કોઈ પણ નાગરિકને કોઈ પણ બાબતે કોઈ પણ જેમ સમસ્યા હોય અથવા તો પોતાના બંધારણના જે હકો છે એ હણાઈ જતા લાગે છે, ત્યારે તે ન્યાયતંત્ર પાસે જાય છે અને પોતાના હકો માંગે છે. એક નાગરિકત્વ, સિંગલ સિટીઝનશીપ એ પણ લાક્ષણિકતા છે. શું છે? લાક્ષણિકતા. સમગ્ર દેશમાં એક જ નાગરિકત્વ હોવું એ ભારતની સૌથી મોટી લાક્ષણિકતા છે. નાગરિકોને દેશભરમાં સમાન અધિકારો. હવે આપણે રાજ્ય છે તો રાજ્યની અલગ ને દેશનું અલગ એમ નાગરિકતા આપણને મળતી નથી, પણ આપણે ભારતીય છે. કેવા છે? ભારતીય છે. એવી રીતે જ આપણને નાગરિકતા મળેલું હોય છે. ભાષાકીય અને સાંસ્કૃતિક વિવિધતા. ભાષાકીય અને સાંસ્કૃતિક વિવિધતા. આઠમી અનુસૂચિમાં બાવીસ ભાષાઓ છે. કેટલી ભાષા? બાવીસ ભાષાઓ. કલમ ઓગણત્રીસ અને ત્રીસ હેઠળ સાંસ્કૃતિક હકોનું તેનું રક્ષણ કરતું હોય છે. વિશિષ્ટ સુધારા પ્રણાલી, સ્પેશિયલ અમેન્ડમેન્ટ પ્રોસિજર, કે જે બંધારણમાં સુધારા માટે ત્રણ રીત આપેલી છે. તો સામાન્ય બહુમતીથી, જેને સિમ્પલ મેજોરિટી કહેવાય છે, ખાસ બહુમતી જેને સ્પેશિયલ મેજોરિટી કહેવાય છે, અને ખાસ બહુમતી અને અડધાથી વધુ રાજ્યોની મંજૂરી સાથે. આ જે આટલા આટલા જે આપણને સાથ સહકાર હોય તો બંધારણમાં સુધારા કરી શકાય છે. શું કરી શકાય? કે સુધારા કરી શકાય છે. આને આપણે સામાન્ય બહુમતી, સ્પેશિયલ મેજોરિટી અને આ જે કોઈ પણ બંધારણ સાથે સુધારા કરવા હોય તો આ કોમ્પ્લિકેટેડ બહુમતી, આને આ પ્રોસિજરનો પસાર થવું પડે છે. તો આ સાથે જ આપણે બંધારણની જે લાક્ષણિકતા છે એ જોઈ અને બંધારણની લાક્ષણિકતા તમને સમજ પડી હશે. તો આ સાથે જ આપણે અહીંયા આપણો વિડીયોને અહીં સમાપ્ત કરીએ છીએ. Thank you.